જિંદગીનો ખારવો ખલાસી એવો બ્રેલ લિપિના શોધક તરીકે પ્રેરણાત્મક જીવન લુઈ બ્રેલની આજે વાર્તા તમે સાંભળો. શુભ શરૂઆત વાર્તા With Nirav પર. ફ્રાન્સ દેશમાં કુપવે નામના નાનકડા શહેરમાં 4 જાન્યુઆરી 1809માં જન્મેલ લુઈ બ્રેલ 3 વર્ષની ઉંમરે રમતા રમતા લુઈને આંખમાં ગંભીર ઈજા પહોંચી. પિતાએ ઘણી સારવાર કરાવી પણ લુઈની આંખો ફરીથી જોઈ શકે દુનિયા તેવી ન રહી. ઈજા એક જ આંખમાં થઈ હતી પણ સિમ્પેથેટિક ઓપ્લેથેમિયાને કારણે તેમની બીજી આંખની દૃષ્ટિ પણ જતી રહી અને 5 વર્ષ સુધીમાં તે એક સંપૂર્ણપણે અંધ થઈ ગયા. ભાઈ બહેનો, માતા પિતાને લુઈ પૂછતા રહે છે કે મારી આંખો સામે હંમેશા અંધારું કેમ રહે છે? ત્યારે માતા પિતાએ લુઈનો ઉછેર શક્ય એટલો સામાન્ય રીતે થાય એ પ્રયત્ન કર્યા. પિતાએ લાકડીની મદદથી રસ્તા પર ચાલવાનું તેઓને શીખડાવ્યું. શાળાએ સાંભળી સાંભળીને ભણવાનું તેઓએ શરૂ કર્યું. Royal Institute for Blind Youth સંસ્થાની શિષ્યવૃત્તિથી પેરિસ શહેરમાં તેઓએ આગળનો અભ્યાસ કરે છે. એ જ સમયે ફ્રેન્ચ લશ્કરના એક અધિકારી કેપ્ટન ચાર્લ્સ બાબરની સૈનિકને શીખવે છે કે કોઈ લખાણ અંધારામાં કેવી રીતે જાણવું એની તાલીમ આપવા માટે આવ્યા હતા અને લુઈ બ્રેલે તે પદ્ધતિ શીખી. ઈસવીસન 1829માં વર્ષમાં લુઈ બ્રેલ ટપકાની સહાયતાથી શબ્દ, સંગીત અને ગીત લખવાની પદ્ધતિ પર પુસ્તક પ્રકાશિત કર્યું, જે સમય જતાં બ્રેલ લિપિ તરીકે પ્રસિદ્ધ થયું. લુએ ટપકા ઊંચા અને એક એક અક્ષર ગોઠવી જુદા જુદા 64 અક્ષરના સંકેત ક્રમશઃ બનાવ્યા. અંધ દિવ્યાંગનું સ્પર્શ જ્ઞાન તીવ્ર હોય અને તે સૂક્ષ્મ ભાગને પણ ઓળખી શકે. બ્રેલ લિપિ લખતા વાંચતા કરવા માટે ખૂબ જ ઉપયોગી બની રહી અને લુઈ બ્રેલ શિક્ષક તરીકે નોકરી પણ તે શાળામાં મેળવી. લુએ સ્કૂલમાં ભણાવતા હતા એ સ્કૂલના હેડમાસ્ટર ડૉક્ટર એલેક્ઝાન્ડર રેને હેડમાસ્ટર તરીકે રાજીનામું આપવું પડ્યું હતું, કેમ કે તેમણે ઇતિહાસના એક પુસ્તકને બ્રેલ લિપિમાં અનુવાદ કર્યો હતો. ત્યારે બ્રેલ લિપિનો એટલો બધો ઉત્સાહ શીખવાનો ન હતો. બ્રેલ જીવનભર શારીરિક તકલીફોથી પીડાતા રહ્યા, પણ મરજીવાને દરેક ડૂબકીમાં જીવનનો દરિયો માણવાની જીત હોય તેમ પ્રજ્ઞાચક્ષુઓ લોકો માટે તેઓ પ્રેરક બની રહ્યા. આવી સરસ વાર્તાઓ સાંભળતા રહેવા માટે આજ જ ચેનલને સબસ્ક્રાઈબ કરો @NIRAVmandir channel.